નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો તમારા 15 વર્ષ જૂના વાહન ભંગાર ગણાશે તેવા મિત્રો મોટા સમાચાર આવ્યા હતા. 15 વર્ષથી જૂના વાહનનો ભંગાર અંગે મોટું નિવેદન આવ્યું છે કે 15 વર્ષથી જૂના વાહનો પર પ્રતિબંધ નથી તેવું મિત્રો નીતિન ગડકરીએ જણાવ્યું. આપણે કોઈ પાસે સાંભળ્યું હશે કે 15 વર્ષથી જૂના વાહનો ઉપર પ્રતિબંધ છે. જો કે મિત્રો નીતિન ગડકરીએ આ વાતને નકારી કાઢતા કહ્યું હતું કે 15 વર્ષથી જૂના વાહનો ઉપર પ્રતિબંધ નથી, કે માત્ર દિલ્હી એનસીઆરમાં પ્રદૂષણના કારણે સુપ્રીમ કોર્ટે 10 વર્ષ જૂના ડીઝલ અને 15 વર્ષ જૂના પેટ્રોલ વાહનો ઉપર ચલાવવા ઉપર પ્રતિબંધ મૂક્યો હતો તેવા મિત્રો મોટા સમાચાર આવ્યા હતા. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ભૂપેન્દ્ર પટેલનો મોટો નિર્ણય સામે આવ્યો છે મિત્રો, જેમાં મિત્રો રાજ્યમાં વરસેલા ભારે વરસાદને પગલે ખેડૂતોને મિત્રો ભારે નુકસાન ભોગવવાનો વારો આવ્યો હતો. ત્યારે આવી પરિસ્થિતિને જોતા સરકાર દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં જમીન ધોવાણના કિસ્સામાં ખેડૂતોને સહાયની ચૂકવણી કરવામાં આવશે તેવો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા મોટો અને મહત્વનો ખેડૂતલક્ષી નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારે મુખ્યમંત્રીની સૂચનાથી ઉચ્ચ મંત્રી રાઘવજી પટેલે જમીન ધોવાણની જાતે માહિતી મેળવશે અને જે ખેડૂતોને જેટલા પ્રમાણમાં જમીન ધોવાણ થયું હશે તેવા ખેડૂતોને તે પ્રમાણે મિત્રો સહાય ચૂકવવામાં આવશે. અને આ માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે 300 કરોડ રૂપિયાની જોગવાઈ પણ કરી હતી. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો 2000ના બદલે 4000નો હપ્તો બાકી. Pm kisan સન્માન નિધિ યોજના હેઠળ 2000 રૂપિયાનો 17મો હપ્તો 18 જૂન 2024ના રોજ ખેડૂત ભાઈઓના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો, જેમાં Pm kisan યોજના હેઠળ આપવામાં આવેલ દરેક હપ્તા 4 મહિનાના અંતરાલ સાથે ચૂકવવામાં આવે છે. જે મુજબ 17મો હપ્તો 18 જૂન 2024ના રોજ ખેડૂત ભાઈઓના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગ દ્વારા પ્રાપ્ત માહિતી મુજબ લાખો ખેડૂતો Pm kisan યોજનાના 16મા અને 17મા હપ્તાની રકમ મેળવવાથી વંચિત રહ્યા છે, જેનું મુખ્ય કારણ eKYC verification અને જમીન સંબંધિત દસ્તાવેજો છે. આ સ્થિતિમાં તમે કૃષિ કેન્દ્ર પાસેથી મદદ પણ મેળવી શકો છો મિત્રો, અને વધુ બધી ભૂલો સુધારી લો છો તો તમારા ખાતામાં એક સાથે એટલે કે મિત્રો 16મો અને 17મો હપ્તો એક સાથે જમા કરવામાં આવશે. તેમ છતાં તમારા ખાતામાં બંને હપ્તા જમા થતા નથી તો હેલ્પલાઇન નંબર 155 261 અથવા તો મિત્રો 1800 115526 ઉપર કોલ કરીને તમે મિત્રો ફરિયાદ નોંધાવી શકો છો અને તમારે મિત્રો 16મો અને 17મા હપ્તાની રકમ તમારા ખાતામાં મિત્રો મેળવી શકો છો અને કોઈ પણ જાણકારી તમે મિત્રો આ નંબર સાથેથી મેળવી શકો છો. તો બાકી હપ્તાની માહિતી મેળવવા અને ખેતીલક્ષી કોઈ પણ પ્રશ્ન હોય તો તમે મિત્રો આજે જ કોલ કરો 155 261 અથવા તો 1811 5526 ઉપર કોલ કરી શકો છો અને માહિતી જરૂરથી મેળવી શકો છો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં વરસાદ ભૂક્કા કાઢશે. તો મિત્રો 22થી 30 ઓગસ્ટ સુધી, એટલે કે મિત્રો ઓગસ્ટ 2024ના છેલ્લા અઠવાડિયાની અંદર અરબ સાગર પણ સક્રિય થશે અને મિત્રો બંગાળના ઉપસાગરની ખાડીમાં લો પ્રેશર બને અને અરબી સમુદ્રમાં એપર સાયક્લોનિક સર્ક્યુલેશન બને, તેના લીધે મિત્રો 22થી 30 ઓગસ્ટ દરમિયાન રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. અમુક વિસ્તારોમાં મિત્રો અતિવૃષ્ટિ જેવો માહોલ પણ સર્જાય તેવી મિત્રો આગાહીઓ અને શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો તહેવારો આવતા નવું આયોજન કરવામાં આવ્યું. તો આ મહિનામાં આવી રહેલા તહેવારોને ધ્યાનમાં રાખી રાજ્યમાં એસટી ડેપો દ્વારા ખાસ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મુસાફરોને અવરજવર કરવામાં તકલીફ ન પડે તે માટે 6500 બસોની એક્સ્ટ્રા ટ્રીપ દોડાવવામાં આવશે. 17 ઓગસ્ટથી 20 ઓગસ્ટ સુધી આ બસો દોડાવવામાં આવશે. ઉલ્લેખનીય છે કે તહેવારોમાં મુસાફરોને એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે ભારે હાલાકીનો સામનો કરવો પડતો હોય છે, તે માટે મિત્રો આ નિર્ણય લેવામાં આવ્યો છે અને આ મોટું મિત્રો આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પાન કાર્ડને લઈ મોટા સમાચાર સામે આવ્યા છે. ફાઇનાન્શિયલ સંબંધિત કોઈપણ કામ માટે પાન કાર્ડ જરૂરી છે. પાન કાર્ડ વગર તમારા ઘણા કામ અટકી શકે છે, તેથી પાન કાર્ડ અગાઉથી જ બનાવી લેવામાં સલાહ પણ આપવામાં આવે છે. સામાન્ય રીતે લોકો 18 વર્ષ પછી પાન કાર્ડ બનાવે છે, પરંતુ શું મિત્રો તમે જાણો છો કે કેવી વ્યક્તિ એટલે કે 18 વર્ષની ઉંમર પહેલાં પણ તેના અરજી કરી શકો છો? મિત્રો તમે તમારા બાળકના પાન કાર્ડ માટે અરજી કરી શકો છો. તમને મિત્રો જણાવી દઈએ કે કોઈ પણ સગીર પાન કાર્ડ માટે સીધી અરજી કરી શકશે નહીં. આ માટે તમારા બાળકના માતા પિતા હોવાની વતી અરજી પણ મિત્રો તમે કરી શકો છો. એટલે કે મિત્રો તમારું બાળક 18 વર્ષથી નીચું છે તો તમે પણ મિત્રો પાન કાર્ડની અરજી, એટલે કે તમે એમના માતા પિતા છો તો તમે એની અરજી કરી શકશો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વીમા વગરના વાહન ચલાવશો તો દંડની સાથે જેલ પણ થશે તેવા મોટા સમાચાર સામે આવ્યા છે. જેની મિત્રો વાત કરીએ તો રસ્તા ઉપર થતા અકસ્માતોને જોખમોને રોકવા માટે કેન્દ્રની સરકારે મોટી એક્શન લીધી છે. હવે ગાડીઓનો થર્ડ પાર્ટી વીમો હોવો જરૂરી કરી દીધું છે. મોટર વ્હીકલ એક્ટ 199ની ધારા એટલે 146 અંતર્ગત ભારતીય રસ્તા ઉપર ચાલતી તમામ ગાડીઓને ફરજિયાતપણે થર્ડ પાર્ટી વીમો લેવો જરૂરી છે. આવા લોકોને કાનૂની ઉલ્લંઘન માટે દંડની સાથે જેલ પણ જવાનો વારો પણ આવી શકે છે.
જો કે આ નિયમ અનુસાર પહેલીવાર અપરાધ થવા ઉપર 3 મહિનાની જેલ અને 2000 રૂપિયાનો દંડ થશે. જ્યારે બીજી વાર ભૂલ કરશો તો 3 મહિનાની જેલ અને 4000 રૂપિયાનો દંડ થશે. જો આપની ગાડીનો ઇન્સ્યોરન્સ પણ ખતમ થઈ ચૂક્યો છે અથવા થવાનું છે તો તાત્કાલિક મિત્રો પોલિસી રિન્યૂ કરાવી લેજો, નહીંતર આ ભૂલ મિત્રો તમને ભારે પડી શકે છે. તો મિત્રો આટલું જ હતું, મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.